મહારાજ કી જય.
પરથીરામ મહારાજ,
મહારાજ કી જય.
નરભેરામ
મહારાજ કી જય.
વાઘેશ્વરી મા.
માત કી જય.
આજે ચોંગાની ધર્મધરા પર વાઘેલા પરિવારે જે વાઘેશ્વરી માતાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખી દૂર દૂરથી મહાપુરુષોને બોલાવી એમાં બાપુના અધિષ્ઠાન પદે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખી અરસપરસ દર્શન કરાવ્યો, એ બદલ આ પરિવારને લાખો વાર ધન્યવાદ. સંત મહાપુરુષોએ બહુ સુંદર સત્સંગની આપણા જીવનમાં ઉતારવા જેવી વાત કરી. સંત મહાપુરુષો આપણને દરેક મહાપુરુષો એ જ સૂચવે છે, આ શક્તિનો મહિમા છે. તો ખરેખર આ માતાઓ એ શક્તિ છે. શક્તિ સ્વરૂપા જે માતાઓ બહુ સુંદર લાભ લે છે. અહીંના સ્વયંસેવકો પણ સુંદર સેવાનો લાભ લે છે અને બે ત્રણ દિવસ કાર્યક્રમ ચાલે છે. રાત્રે પણ હતો, આજે પણ બાપુના અધ્યક્ષસ્થાને બહુ સુંદર કાર્યક્રમ છે. તો સંત મહાપુરુષો બહુ સુંદર વાત કરી. સંત મહાપુરુષોએ આપણને જે વાત કરી આપણા જીવનમાં ઉતારવા જેવી છે. રહેણીની વાત છે. રહેણી રાખો રામની, કરણી રાખો શુદ્ધ, અજ્ઞાની પણ ઓળખે આ રસનાઈ આ દૂધ. આપણે રહેણી રામની રાખવાની છે. તો આપણે આજે ભજન સત્સંગમાં બધા મહાપુરુષો એક જ વાત કરે છે કે આપણે ભજન નહીં કરો ત્યાં સુધી આ ભવજળનો અંત આવવાનો નથી. અને જે જે મહાપુરુષોએ ભજન કર્યું છે એમના આપણે ગુણ લગાવીએ છીએ. અને આપણને કદાચ બીજું બધું ગમે એટલું મળશે, પણ આ સંત મહાપુરુષોનો સંગ નહીં મળે ત્યાં સુધી આપણે બધું અધૂરું રહી જશે. એના માટે સંત મહાપુરુષોએ કીધું કે માત મેલે પુની તાત મેલે સુત ભ્રાત મેલે, યુવતી સુખદાઈ રાજ મિલે સબ સાજ મિલે મન વાંછિત ભાઈ, પણ સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ. એટલા માટે એટલા માટે કીધું, સંતોની સંગત રે મરણે ના મૂકીએ, ચૂકીએ નહીં ચાર દિવસનો લાભ, માટે મન રાખો રે સંતોમાં માલતું, રખે ચૂકી જાતા આવ્યો દાવ. આ આપણને આ દાવ મળ્યો છે ભજન કરવા માટે. આ મનુષ્ય દેહ મળ્યો છે. આ મનુષ્ય દેહ કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર. ભાવ થકી હરી ના ભજ્યા તો કે લાખો વાર ધિક્કાર. આપણે ખાવું પીવું ઊંઘવું ભોગ ભોગવવાનું છેલ્લે મરી જવા માટે આ મનુષ્ય દેહ મળ્યો નથી. જો આટલું આપણે કરતા હોઈએ તો પશુમાં અને આપણામાં કોઈ ફરક નથી. પશુ પણ બાળ બચ્ચા મોટા કરે છે અને એમ એટલું જ આપણે કર્યું અને જે કરવાનું હતું એ ના કર્યું. આપણને મનુષ્ય જન્મ મળ્યો તો હરિનું ભજન કરવા. તો સંત મહાપુરુષો આપણને ભજન કરવાની જ વાત કરે છે. સહેલામાં સહેલું હોય તો એક ભજન છે. રામ નામનું જે ભાથું છે એ બોધી લેવાની જરૂર છે. તો આજે વધારે સત્સંગ નથી કરવો. મારે એક વાણી બોલી અને પછી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ કી
જય.
શ્રી ગુરુ શીશ નમાવીએ ને ગૌરી નંદ ગણેશ, સરસ્વતી ઘર સુરતા વસો અર્જુન નો પદે. બોલો સદગુરુ મહારાજ
મહારાજ કી જય.
હે રામૈયા વિના હેલી રે જૂઠો હે શણગાર, હે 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 હા. હર જૂઠો હે શણગાર તારો જીવણો બેકાર, હર જૂઠો હે શણગાર તારો જીવણો ધિકાર, રામૈયા વિના હેલી રે એળે ગયો અવતાર. હે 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 હા.
હર ભજન કિયો સુખદેવ મુનિએ આઠ પહોર દિન રાત. ભજન કિયો સુખદેવ મુનિએ આઠ પહોર દિન રાત. હર રાજા જનક તે સંશય મિટિયા, રાજા જનક તે સંશય મિટિયા, ને આવી મિલો ગિરતા રામૈયા વિના હેલી રે જૂઠો હે શણગાર. હે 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 હા.
હે જૂઠો હે શણગાર તારો જીવડો બેકાર, જૂઠો હે શણગાર તારો જીવડો બેકાર, રામૈયા વિના હેલે રે એળે ગયો અવતાર. હે હા.
હર હર પતિવ્રતા તો ઉનકો રે કહીએ દર્શન રી બલિહાર. પતિવ્રતા તો ઉનકો રે કહીએ દર્શન રી બલિહાર. હર પતિવ્રતા તો અનેક તર ગઈ, પતિવ્રતા તો અનેક તર ગઈ, અપને પીયુ કેલા રામૈયા વિના હેલી રે જૂઠો હે શણગાર. હે હે હે
હે જૂઠો હે શણગાર તારો જીવડો બેકાર, જૂઠો હે શણગાર તારો જીવડો બેકાર, રામૈયા વિના હેલે રે એળે ગયો અવતાર. હે હા.
હરે ગુરુ વિના ઘટમો ઘોર અંધેરો ન જૈસી વિધવાનાર. ગુરુ વિના ઘટમો ઘોર અંધેરો ન જૈસી વિધવાનાર. અરે હરિ ભજન તો કિયો નહીં ભાઈ, પ્રભુ ભજન તો કિયો નહીં, ને કેસે મિલે ગિરતા રામૈયા વિના હેલી રે જૂઠો હે શણગાર. હે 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 હા.
હે જૂઠો હે શણગાર તારો જીવડો બેકાર, જૂઠો હે શણગાર તારો જીવડો છે કાર. રામૈયા વિના હેલે રે કેણે ગયો અવતાર. હે આ
અરે ભજન કિયો હે બાઈ મીરો એ કાઢી ઘરની બાર. ભજન કિયો હે બાઈ મીરો એ કાઢી ઘરની બાર. હર ઝેર પિયાલા પી ગયા ભાઈ, ઝેર પિયાલા પી ગયા, જન જ્ઞાન ન આવ્યું લગા. રામૈયા વિના હેલી રે જૂઠો હે શણગાર. હે હે હા.
હે જૂઠો હે શણગાર તારો જીવડો બેકાર, જૂઠો હે શણગાર તારો જીવડો છે કાર. રામૈયા વિના હેલે રે કેળે ગયો અવતાર. હે હા.
સદગુરુ મહારાજ.
મહારાજ કી જય.
આટલું બોલી મારી વાણી વિરામ. બોલો સદગુરુ મહારાજ કી.